નમસ્કાર મિત્રો, ચાહકો, મારા વાલાઓ, મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાળા. હવે આપણે વાત કરવી છે કે દેશી વૈદ. દેશી વૈદ એકદમ દેશી દવા કરે. કોઈ દેશી વૈદ હોય દેશી દવાનો ઉપચાર કરે અને દેશી દવા કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. અમારી દેશી દવા છે એ પીવાની કે કોઈ ગળવાની આવતી નથી, ખાલી માલિશ કરવાની આવે છે. નસ ચેક કરી અને તમને જે તકલીફ હોય એ ચેક કરી અને એની દવા આપવામાં આવે છે. અને આ દેશી દવા છે અમારી શુદ્ધ અને શાકાહારી, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. તો મારી જોડે જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો પચાસથી સાઠ વર્ષનો વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. અને મગજથી કરીને પગના તળિયા સુધી કોઈ પણ જાતની નસ મણકાની નીચે દબાતી હશે, ચોંટી જતી હશે તો પણ સારવાર કરી આપવામાં આવશે. અને સંધિવા, આ બધા સાથે સાંધા પકડાય આને કહેવાય સંધિવા. આ સંધિવાની સારવાર કરી આપવામાં આવશે. સાયટિકા, સાયટિકાની પણ સારવાર કરી આપવામાં આવશે. અને એડી પેની, પેનીની દવા પણ કરી આપવામાં આવશે. શરીરમાં કોઈ પણ જાતનો દુખાવો હશે પચાસથી સાઠ વર્ષ સુધીનો તો પણ દેશી દવા કરી આપવામાં આવશે. અને ઘણા મિત્રો મને પૂછતા હોય છે ફોન કરીને, સાહેબ મેં રિપોર્ટ કરાયા છે, ફોટા પડાયા છે, આ બધું લઈને આવું તો મારી જોડે કોઈ ફોટાની જરૂર પડતી નથી, કોઈ મારી જોડે રિપોર્ટની જરૂર પડતી નથી. કેમ કે હું એકદમ દેશી દવા કરી આપું છું, એને કહેવાય દેશી વૈદ. પહેલાં બાપ દાદા વખતમાં વૈદ જ હતા અને અત્યારે આ કળિયુગની અંદર દેશી વૈદ જ છે. જેને જેને દેશી વૈદ જોડે અત્યાર સુધીમાં દવા કરી દેશી દવા, એને સો ટકા રિઝલ્ટ મળ્યું છે. મારી જોડે લાખો માણસો દવા લઈ ગયા અને લાખો માણસોને સો સો ટકા રિઝલ્ટ મળ્યું છે. ઘણા લોકો એવા છે કે ઘણા લોકો મને વિડીયા બનાવી આપવામાં આવે છે અને ઘણા લોકો એવા મોટી હસ્તીઓ આવે છે તો વિડીયા બનાવવાની ના પાડે છે, બરોબર ને? આ તમને ચોખ્ખી વાત કરું. અને ઘણા લોકો એવા છે માનવતાવાળા મારી જેમ કે સાહેબ તમે વીડિયો બનાવો તો લોકોને ખબર પડે, એનું નામ કહેવાય માનવતા. વીડિયો બનાવવાનું મારું એક જ કામ છે કે લોકોને ખબર પડે અને દેશી દવાનો ઉપચાર ચાલુ કરી દે. જેણે જેણે દેશી દવાનો ઉપચાર ચાલુ કર્યો એને અત્યાર સુધીમાં એકદમ સો સો ટકા રિઝલ્ટ મળ્યું છે. અને અમે તો એટલું જ કહીએ છીએ મારા કસ્ટમરને કે તમે અમારી દવા ચાલુ કરો છો, અમારો જે દેશી ઉપચાર, તો તમે જે ક્રોસ લઈ જાઓ છો એ ક્રોસ તમે મહેનત કરો ને તો બીજી વાર આવવાનું, બાકી બીજી વાર આવવાનું નહીં. મહેનત ના કરો તો, મહેનત કરો તો તમને સો સો ટકા ફળ મળશે, બાકી મહેનત ના કરો તો ફળ મળતું નથી. એટલે અમે આવું રીતે એમને કહીએ છીએ, કસ્ટમરને પ્રેમથી એમને સમજાવીએ છીએ. અને દેશી દવાનો કોઈ પણ શરીરમાં તકલીફ થતી નથી. અત્યાર સુધીમાં કોઈ અમારી જોડે દેશી દવા હજારો લાખો માણસોએ કસ્ટમરે લઈ ગયા છે, કોઈને તકલીફ થઈ નથી. દેશી દવા સારામાં સારી દેશી દવા છે. મારા બાપ દાદાએ પણ કહેતા કે જેને જેને દેશી દવાનો ઉપચાર કર્યો ને એ સો વર્ષ ઉપર જ જીવ્યા છે, સો વર્ષથી નીચે કોઈ જીવ્યા નથી. એટલે દેશી દવાનો ઈલાજ ચાલુ કરો અને તમારા શરીરમાંથી દુઃખ દૂર કરો અને તમારું શરીર એકદમ નિરોગી અને તંદુરસ્તી જીવવાનું ચાલુ કરો. એનું નામ કહેવાય દેશી વૈધ. એટલે મારું કહેવાનું અર્થ એક જ છે કે દેશી ઈલાજ ચાલુ કરો અને જીવન ફરીથી નવું શરૂઆત કરો. એટલે કીધું છે કે દેશી વૈધ, એટલે દેશી વૈદની દવા સારામાં સારી, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. એટલે અમારી ઓફિસ અંજારમાં છે, સોમવાર મંગળવાર મેન શાખા અંજારમાં અને બીજી રાધનપુર. હું વિઝિટ કરવા ખાલી આવું છું ત્યાં રાધનપુરમાં ત્રણ દિવસ, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર ખાલી ત્યાં વિઝિટ કરવા આવું છું. અને મેન શાખા અમારી અંજારમાં છે. અંજારમાં તમારે આવવું હોય તો સોમવાર મંગળવાર. પણ જ્યારે તમે અંજારમાં કે રાધનપુરમાં જ્યાં તમે તપાસ કરાવવા આવો ને બધા મિત્રો, એટલે મને ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. તો મારો કોન્ટેક નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને આ વિડીયાને ધ્યાનથી એકદમ શાંતિથી નિરાંતે સાંભળજો અને તમારા ગ્રુપની અંદર આગળ શેર કરતા રહેજો. કેમ કે આપણા હિન્દુસ્તાનની અંદર આપણે વાત કરીએ તો આપણી અઢારે વરણ પૈસાવાળી નથી. અત્યારે જેને જેને દવા કરાઈ કરાઈને લોકો થાકી ગયા, હરેરી ગયા, ખાટલામાં સૂઈ ગયા, તો એવા લોકો સુધી આ વિડીયાને શેર કરજો અને વિડીયાના માધ્યમથી અંજાર અથવા રાધનપુરની અંદર વિઝિટ કરવા પહોંચી આવે વિડીયાના માધ્યમથી. એટલે વિડીયાને ધ્યાનથી સાંભળજો. આ વીડિયો છે ને ગરીબ મધ્યમ વર્ગને કામ આવશે. તો મારા વાલાઓ, મારો કોન્ટેક નંબર જલ્દીથી તમે નોંધી લો અને ફોન કરવાનું ભૂલતા નહીં. તો મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાળા. નમસ્કાર ચાહક મિત્રો.